ભારતીય નારી એક્તા સંગઠન, ધનસુરા, જીલ્લા અરવલ્લીની બહેનો દ્વારા મિટિંગનું આયોજન કરવામાં આવ્યું, જેમાં દેશ માટે શહીદી વહોરનાર શહીદોને શ્રદ્ધાંજલિ આપવામાં આવી તેમજ જરૂર પડે બ્લડ ડોનેશન તેમજ ભારત માતાના વીર જવાનોના પરિવારજનોની પડખે ઊભા રહેવા બહેનોને માર્ગદર્શન આપવામાં આવ્યું. બ્યુરો રિપોર્ટ, રમેશ પટેલ, ગાંધીનગર.
જય હિન્દ, જય ભારત. ભારતીય નારી એકતા સંગઠનના અમે બધી જ મહિલાઓ આજે ભેગા થયા છીએ. તો આજે અમારું મિટિંગ કરવાનો એ જ ઉદ્દેશ્ય છે કે જે આપણું ઓપરેશન સિંદૂર ચાલી રહ્યું છે, જેની અંદર આપણા ઘણા બધા જવાનો શહીદ થઈ ગયા છે, તો એમને આપણે આજે શ્રદ્ધાંજલિ આપીશું. અને આજે અમારો ઉદ્દેશ્ય એ જ છે કે અમે પણ એમની સાથે જ આ ઓપરેશનમાં જોડાયેલા છીએ, એમનો સાથ સહકાર આપીશું આગળ પણ. તો જય હિન્દ, જય ભારત. ભારતીય નારી એકતા સંગઠન જય. અરે બોલો તમે, ભારત ભારત માતા કી
જય! ભારત માતા કી જય! વંદે માતરમ, વંદે માતરમ.